માં કાળીને કલ્યાણી રે, જ્યાં જોવું ત્યાં જોગ માયા. ઈ માં ભગવતી, ઈ જોગ માયા, ઈ મહાકાળીની આપણે ત્યાં ખૂબ જ મહત્વ છે અને એની પૂજા કરવામાં આવે છે. અને ખાસ કરીને કાળી ચૌદશના દિવસે આપણે ત્યાં મહાકાળીની પણ પૂજા કરવામાં આવે છે. અને લોકો છે એ ખાસ કરીને કાળી ચૌદશની રાત્રે સ્મશાનમાં જઈ અને પૂજા વિધિ પણ કરે છે. એનું કારણ શું અને કાળી ચૌદશનો ઇતિહાસ શું છે? કાળી ચૌદશ શા માટે મનાવવામાં આવે છે? એની કાળી ચૌદશની રાત્રે જ ઉપાસના શા માટે કરવામાં આવે છે? એના ઇતિહાસની આપણે વાત કરવી છે કે કાળી ચૌદશના દિવસે આપણે ત્યાં ઘરે બહેનો છે ઈ કકળાટ કાઢે કે જૂના ગોળાઓ હોય ઈ ઈ ઘરની બહાર કાઢે અને જે વડા છે એ વડા બનાવી અને ઈ વડા છે એ ચાર ચોકમાં નાખવા જાય. એનું કારણ શું? અને કાળી ચૌદશનું બીજું નામ એટલે નરક ચતુર્દશી છે. નરક ચૌદશ પણ કહેવામાં આવે, રૂપ ચૌદશ પણ કહેવામાં આવે. એનું કારણ શું? લોકો ચાર ચોકમાં વડા શા માટે નાખે છે? લોકો સ્મશાનમાં પૂજા કરવા માટે રાત્રે શા માટે જાય છે? કકળાટ શા માટે કાઢવામાં આવે છે? અને કાળી ચૌદશનું એ મહત્વ શું છે? એનો આ ઇતિહાસ છે. એના ઇતિહાસને જાણવો એટલે આપણા માટે ખૂબ જ જરૂરી છે. સર્વપ્રથમ તો આપણે ત્યાં ઘરમાંથી કકળાટ કાઢવામાં આવે અને ચાર ચોકમાં ઈ વડા નાખવામાં આવે, એનું કારણ શું? તો એનું કારણ ઈ છે કે ઘરમાંથી જે જૂની વસ્તુ છે એ નીકળી જાય અને નવી વસ્તુ આવે, એટલા માટે એ ઘરમાંથી અમુક જે જૂના ગોળાઓ હોય છે પાણીના, એને કાઢી નાખવામાં આવે કે આપણા ઘરેથી કકળાટ વયો જાય, જૂની વસ્તુ વયું જાય અને ચૌદશના દિવસથી આપણા ઘરે સુખ શાંતિ અને સંપત્તિ આવે, એટલા માટે એ કાઢી નાખ્યા પછી સાંજના સમયે એ ચાર ચોકમાં વડા નાખવામાં આવે. એનું કારણ શું? કે અમારા ઘરમાંથી અમે કકળાટ કાઢ્યો છે. એટલે સર્વપ્રથમ જે આપણે ત્યાં એવું કહેવામાં આવે છે કે આ જે વડાઓ છે એ ભૂતડાઓને નાખવામાં આવે છે.
તો હકીકત શું છે એ તો હજી કોઈને ખબર નથી, પણ કદાચ એવું કંઈક હશે કે આપણા ઘરમાંથી કકળાટ નીકળી ગયો છે એટલે અમુક નબળી વસ્તુ હોય એને આપણે બહાર જઈ અને ચાર ચોકમાં જઈ અને જમાડી દઈએ એટલે આપણા ઘરે આવવાની કોશિશ ન કરે. અને બીજી વાત ઈ કે કાળી ચૌદશના દિવસે યમરાજ, ભગવાન કૃષ્ણ અને હનુમાનજી આ ત્રણેયની પૂજા કરવામાં આવે છે અને મહાકાળી માતાજીની પણ પૂજા કરવામાં આવે છે. તો જે લોકો સ્મશાને જઈ અને પૂજાઓ કરે છે એ અમુક વાત એવી જાણવા મળી છે કે મા મહાકાલીની પૂજા કરે છે અને એમાંથી કંઈક વિદ્યાઓ પ્રાપ્ત કરે છે, એને એનું કંઈક ઈચ્છનીય વસ્તુ મળી જાય છે. એ પૂરેપૂરી મને માહિતી નથી, પરંતુ કંઈક આવું હશે. પણ ભગવાન કૃષ્ણની કાળી ચૌદશના દિવસે પૂજા શા માટે કરવામાં આવે? હનુમાનજીની પૂજા શા માટે કરવામાં આવે? યમરાજની પૂજા શા માટે કરવામાં આવે? યમરાજને ધનતેરસના દિવસે પણ દક્ષિણ દિશામાં દીવો મૂકવામાં આવે છે, જે લોટનો બનાવેલો હોય છે, અને કાળી ચૌદશના દિવસે પણ લોટનો દીવો બનાવી અને યમરાજનો એ દક્ષિણ દિશામાં દીવો મૂકવામાં આવે છે. એ યમરાજની પૂજા થાય છે, કારણ કે યમરાજને પ્રાર્થના કરવામાં આવે છે કે અમારા ઘરમાં કોઈનું અકાલ મૃત્યુ ન થાય એવી પ્રાર્થના કરે છે લોકો. અને ભગવાન કૃષ્ણની વાત પણ આવશે અને કાળી ચૌદશની શરૂઆત ભગવાન કૃષ્ણએ જ કરી હતી, એની વાત આવશે. પણ એ પહેલા હનુમાનજીની પૂજા શા માટે થાય છે એની હું તમને જો વાત કરું તો હનુમાનજી મહારાજે પોતાના પરાક્રમથી, પોતાની સેવાથી ભગવાન રામને યુદ્ધની અંદર જેટલી પણ મદદ કરી, એ પછી ભગવાન રામ છે યુદ્ધ જીત્યા પછી પાછા ફર્યા અને ચૌદશનો દિવસ હતો અને ચૌદશના દિવસે ભગવાન રામ છે એ હનુમાનજીને ભેટી પડ્યા. ભાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, હે હનુમાન, તું તો મને મારા ભાઈ ભરત જેટલો વાલો છો. એ ભગવાન રામે એ હનુમાનજીને બથ ભરી લીધી અને કીધું કે હનુમાન, તારી દુનિયામાં અમર નામ ના રહી જશે અને મારી પૂજા થાય ને ઈ પેલા તારી પૂજા થશે. ભગવાન રામે આવા શબ્દો કીધા હતા કે આજના દિવસે તારી પૂજા થશે. અને એ જ દિવસ એ કાળી ચૌદશનો દિવસ હતો. આસો વદ જે ચૌદશ છે એ ચૌદશના દિવસે ભગવાન રામે હનુમાનજીને આ વરદાન આપ્યું હતું કે મારી પહેલા તારી પૂજા થશે. એટલે કાળી ચૌદશના દિવસે હનુમાનજીને લોકો તેલ ચડાવે, વડા ચડાવે અને એમને આકડાની માળા પણ ચડાવે. અને દિવાળીના દિવસે ભગવાન રામની પૂજા થાય છે. પેલા હનુમાનજીની પૂજા થાય, પણ ભગવાન કૃષ્ણની પૂજા કાળી ચૌદશના દિવસે શા માટે થાય એની જો આપણે વાત કરીએ તો જે મેં પેલા વાત કરી કે નરક ચૌદશી પણ કહેવાય, કાળી ચૌદશ તો કહેવાય પણ નરક ચૌદશી પણ કહેવાય. કાળી ચૌદશની શરૂઆત કેવી રીતે થઈ એની આ મૂળ વાત છે. એ પેલા કાળી ચૌદશ કોઈ લોકો ઉજવતા નહીં, પણ આજે જે કાળી ચૌદશનું જે મહત્વ છે એ શા માટે છે તો એ ભગવાન કૃષ્ણ સાથે આ વાત જોડાયેલી છે કે જ્યારે નરકાસુર નામનો એ રાક્ષસ છે, એ નરકાસુરે એવા વરદાનો પ્રાપ્ત કર્યા હતા કે એ કોઈથી મરે એમ નહોતો, અને એને દેવતાઓનો એવો શ્રાપ હતો કે તારું મૃત્યુ છે એ સ્ત્રીથી જ થશે, તને સ્ત્રી જ મારી શકશે. તો એ નરકાસુરે જે સ્ત્રીઓ હતી એ બધી જ સ્ત્રીઓને એણે એમ કહેવાય છે કે બંધક બનાવી લીધી હતી. એવી સોળસો સ્ત્રીને એણે બંધક બનાવી હતી નરકાસુરે. એ સોળસો સ્ત્રીને નરકાસુરે બંધક બનાવી લીધી અને પછી દેવતાઓને એ ખૂબ હેરાન કરતો હતો. એટલે દેવતાઓ ભગવાન કૃષ્ણ પાસે આવી અને પ્રાર્થના કરી કે પ્રભુ, આપ આ ધરતી ઉપર અવતાર ધારણ કરીને તો આવ્યા છો, પણ હવે આ નરકાસુરનું કંઈક કરો. અને ભગવાન કૃષ્ણએ કીધું કે એની બધી વ્યવસ્થા થઈ જશે. અને પછી ભગવાન કૃષ્ણએ પોતાના પત્ની સત્યભામાને એની મદદથી એમ કહેવાય છે કે આ નરકાસુરની સામે ચડાઈ કરી અને નરકાસુરનો વધ કર્યા પછી સોળસો સ્ત્રીઓ જે હતી એને છૂટી કરાવી. અને ત્યારે એ સોળસો સ્ત્રીઓ છે એમ કહે છે કે પ્રભુ, અમને અહીંયા મરી કેમ ન જવા દીધી, તમે શા માટે અમને છોડાવ્યા? અને ભગવાન કહે છે કે તમે આવી રીતે જેમ નરકમાં રહેતા હોય એમ અહીંયા રહ્યો છો, અને તમને જે બંધક બનાવેલા હતા એમાંથી મેં તમને છોડાવ્યા છે, તો તમે એમ કેમ કહો છો કે અહીંયા રહેવા દીધા હોત તો અમને શા માટે છોડાવ્યા, આનું કારણ શું? અને ત્યારે એ સોળસો સ્ત્રીઓ છે એ એમ કહેતી હતી કે હે ભગવાન કૃષ્ણ, અમને હવે કોઈ લઈ નહીં જાય, અમારી સાથે કોઈ લગ્ન કરવા માટે તૈયાર નહીં થાય. કે કેમ?
કે બધા જ લોકોને એવું થઈ ગયું હશે કે આ સ્ત્રીઓએ નરકાસુરની સાથે એમ કહેવાય છે કે લગ્ન કર્યા હશે, એટલે આ સમાજની અંદર અમારી હવે કોઈ ઇજ્જત ન રહે, એટલે અમને કોઈ સ્વીકારે નહીં. અને ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું તું કે મારી પટરાણી તરીકે હું તમને સ્વીકારું છું અને આજથી સોળસો રાણીઓ તમે જો છો ને, હું તમને મારી પટરાણીઓ તરીકે હું સ્વીકારું છું. ભલે કોઈ સ્વીકારે કે ન સ્વીકારે પણ હું સ્વીકારું છું. અને સોળસો સ્ત્રી આપણે જે કહીએ છીએ ને, સોળસો પટરાણી ભગવાન કૃષ્ણ રાખતા હતા, એ આ સોળસો પટરાણીઓને એ પોતે સ્વીકાર્યા પછી એ બંધનમાંથી છોડાવ્યા અને ત્યાર પછી આ નરકાસુરને માર્યો. એના હરખમાં આ ચૌદશના દિવસે લોકો ઉજવણી કરતા હતા, એટલે આ કાળી ચૌદશ ત્યારથી શરૂઆત થઈ છે. આ હતો કાળી ચૌદશનો ઇતિહાસ અને આગળ આવા જ રહસ્યમય ઇતિહાસ આપણે જાણતા રહીશું. તો ફરી મળીએ છીએ આગળના ઇતિહાસ તરફ. તો ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય જોગમાયા. અને અમારી YouTube channel I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર lakhabhai rabari આ યુટ્યુબ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે પછી મળીએ છીએ બીજા ઇતિહાસમાં. ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ.